વડોદરા કોર્ટમાં હરણી બોટકાંડના 10 આરોપીના જામીન મૂકવામાં આવ્યા હતા, જેમાંથી નવ આરોપીઓના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. ગતરોજ ગુજરાત હાઈકોર્ટમાંથી ચાર આરોપીઓના જામીન મંજૂર કરવામાં આવતા કુલ 13 આરોપીઓના જામીન મંજૂર થયા છે. વડોદરા કોર્ટમાં હરણી બોટકાંડમાં 10 આરોપીના જામીન મૂકવામાં આવ્યા હતા, જેમાંથી નવ આરોપીઓના જામીન મંજૂર કરતી વડોદરા નામદાર કોર્ટ. ગતરોજ ગુજરાત હાઈકોર્ટમાં ચાર આરોપીઓની જામીન મંજૂર કરવામાં આવી હતી, એમ મળીને કુલ 13 આરોપીઓના જામીન મંજૂર થયા છે. બિનીત કોટિયા, ગોપાલ શાહ, ધર્મિન શાહ, ધર્મિન બાથાની, દીપેન શાહ, રશ્મિકાંત પ્રજાપતિ, જતીન દોશી, વેદ પ્રકાશ યાદવ, અલ્પેશ ભટ્ટ સહિત નવ આરોપીના જામીન મંજૂર. છેલ્લે કોન્ટ્રાક્ટ ચલાવનાર નિલેશ જૈનના જામીન નામંજૂર. અગાઉ હાઈકોર્ટ ચાર મહિલા આરોપીના જામીન મંજૂર કર્યા હતા. કુલ 20 આરોપીઓ પૈકી 13 આરોપીઓ જામીન પર છૂટ્યા. આજરોજ 10મી જામીન અરજી મૂકવામાં આવી હતી, જેમાંથી નવ જેટલા આરોપીઓને જામીન આપવામાં આવી છે. એમ કરીને ગતરોજ ચાર આરોપીઓને હાઈકોર્ટથી જામીન મળી હતી, જ્યારે આજે વડોદરા સ્ટેશન કોર્ટમાં નવ જણની જામીન અરજી મંજૂર કરવામાં આવી છે. એમ કુલ મળીને 13 આરોપીઓના જામીન અરજી સ્વીકારવામાં આવી છે નામદાર કોર્ટ દ્વારા.
આજે કોર્ટમાં ઘણા એવા આરોપીઓની જામીન અરજી હતી, જેમાં મારી માહિતી મુજબ એક કંઈક નામંજૂર થઈ, બાકી તમામની તમામની નામદાર કોર્ટે શરતોની આધીન મંજૂર કરેલી છે જામીન અરજી. જેમાં મારા જાણવા મુજબ અલ્પેશ ભટ્ટ છે, બિનિત છે, ગોપાલભાઈ શાહ છે, પછી દીપેન કરીને છે અંદર એક દર્પણ બાથાની કરીને છે, ધમિલ બાથાની એ છે, એવા છોડ્યા છે એવા લોકોને. મુખ્ય દલીલમાં તો એવું છે કે નામદાર કોર્ટે હમણાં 4 દિવસ પહેલાં, 2 દિવસ પહેલાં ચાર જણની જામીન અરજી મંજૂર કરી હતી. એટલે જ્યાં સુધી ગોપાલભાઈનું જે રોલ છે એમાં એવું જ હતું કે એ પણ ભાગીદાર હતા 10 ટકાના અને એ પણ કંઈ બોટિંગના કરારમાં પક્ષકાર હતા નહીં. અને કોર્ટે પણ અંદર એ નોંધ્યું છે કે બોટિંગની કાર્યવાહી જે હતી, સંચાલન એ નહોતા કરતા. અને બીજું કે આ જે પણ જામીન અરજીનું તારણ છે એ માત્ર જામીન અરજી પોતાની જ છે, એ કેસના ગુણદોષ માટેના નથી.